Hello my friend, my family, કેમ છો બધા? લીઝા આવી છે તો અહીંયા મસ્તી હાલે છે, હમણાં તમને બતાવું છું આગળ આગળ. ચાલો ફ્રેન્ડ, કેમ છો બધા? રેખા છે આમરણીના જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. શનિ રવિ છે તો લીઝા રોકાવા આવી છે અને આજનો પૂરો બ્લોગ ફૂલ એન્જોય કર્યું છે અમે, તો તમારી સાથે શેર કરું છું. તો ચોક્કસ મારા બ્લોગ જોજો, નવા આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને હા ફ્રેન્ડ, એક ખાસ વાત કહેવાની છે કે તમે જેમ મારા શોર્ટ બ્લોગ જોવો છો એમ લોંગ બ્લોગ પણ જોવો, એન્જોય કરો, ખૂબ મજા આવશે. તો આજે અમે ફેમિલી, અમે ત્રણેય અને લીઝા અને નવ્યા આવ્યા છે, તો આજનો આખો દિવસ તમારી સાથે શેર કરીશ, ચોક્કસથી જોજો. ચલો તો આપણે આગળ આગળ જેમ જેમ આ લોકો મજાક કરે છે તમારી સાથે શેર કરું. ખૂબ સરસ ભાઈ બહેન એન્જોય કરે છે. નવ્યા આવી છે, જો હસે જ છે. હમણાં બતાવું કે નવું શું કામ માટે હસે છે. નવું નાવાનું બાકી છે, પણ નવું આખા હોલમાં ચેર પાથરી દીધી છે. તો ચલો પાછલો કેમેરો કરીને તમને બતાવું. નવું આ શું તું રમવાનું છે? ગેમ રમવી તારે? તો બધી ચેર ઊંધી વાળ દીધી છે, શું કરવાનું છે? આ આમ તો જો, અરે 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 રે, ટેબલની બધી ચેરું અલગ અલગ કરી છે. શું કરવાનું છે તાર દીકો? બોલ તો. તો શું કામ એને બધી ચેર ઊંધી વાયરી? શું કામ પણ કે તો ખરા મને. તાર કામ કરવું છે? હું પિચકાયા. હાલ તો હાલ બોલ. અરે વેરી ગુડ. પછી કાનાજી કેમ ગીરે? ગીરીને બતાવ તો મા દીકરા. એ કાનાજી કેમ ગયડા તા? કેડું ખાઈને કેમ પડ્યા કાનાજી? ધણાંગ કેસે ગીરે? દિખાઓ, હા દિખાઓ દિખાઓ. નીચે ગીરો, આપ નીચે ગીરો. એ ધડાંગ. અરે વેરી ગુડ, સરસ. હાલો હવે નાનીને બાય કહી દ્યો. બાય, જય માતાજી. પછી બોલો, હવે આપણે વિડીયો કરીએ છીએ એમાં બોલી દ્યો, લાઈક કરજો, શેર કરજો એન્ડ સબસ્ક્રાઈબ. બોલ તો દીકો. Okay, bye, thank you. હાલો કરો કરો કરો.
ચાલુ થાય પછી કરે.
ચાલુ જ છે.
એમ નહીં, સીધું પેલા ચાલુ થાય ઉતારે આખો. ઊભી રહે.
જો નવ્યાએ રમી લીધું છે, ચેર ભેગી કરી છે ને હવે અમારે કોમ્પિટિશન છે. જો ફ્રેન્ડ, હોલ આટલો ખાલી કરી નાખ્યો છે. જોજો તમે આગળ હો, હવે અમે શું કરીએ, હવે અમે બતાવીએ. આ રેડી છે. ઉઠવેસ કરી છે ને, હવે જોઈએ હવે શું મસ્તી કરીએ. જો.
અરે પણ હજી મને આમ ખોલવા દે વીડિયો.
આજે આપણે માણસ જેવું લાગે હું ઊંચું. હાલો, કોણ દાદી કરે છે? કાન પકડો, હાલો ફ્રેન્ડ, જોજો તમે.
કાન પકડો. આમ હોય આમ.
એમ ન કરી આપી હવે હો, એ તો સ્કૂલની વાત છે.
જા આમ જ.
હા ભાઈ ભાઈ, એ આમ ના હાલે હો, આમ ના હાલે, તમારે કાન પકડો, કાન પકડો.
ના, એવું ના.
ના ના ભલે, હા ભાઈ ભાઈ ભાઈ, હાલો, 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 હાલો. હા, એ તો ભાઈ જીમમાં જાય છે, એ તો કરી જ દેવાનું છે. હાલો હાલો, કરીએ બે હારે કરીએ. હાલો કરો તો ફોન કર આપણે બે. હાલો હાલો કરો.
હા.
હાલો કરો. આપણા જ ન થાય હો.
હાજી.
હાલો હાર્દિક ભાઈ, અરે એમ ના, એમ ના.
જીમ બોય.
હાલ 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 હાલ, તું લીધું કાકા ભાઈ બેન બે કરો. હાલો હાલો હાલો, હવારે કેટલા મસ્તી થાય. ફ્રેન્ડ, શોર્ટ વિડિયો એક આવવાનો છે મસ્તનો ભાઈ બહેનનો, ખાસ જોજો હો તમે લોકો.
ના. હાથ પકડી.
ના, એવું ન હોય.
ના, હાથ પકડી ના હાલે.
સ્ટ્રેન્થ વધે.
હાલો હાલો હાલો, કોણ કરે છે વધારે?
હાજી રે, હાજી રે.
જોઈ લેજો, બે કલાક પડી ગઈ.
બે માં તો ઠોસ, બે માં ઠોસ.
આમાં બધા કરતા બે વધારે છે.
હાથ
હાલો કરો, ચલો.
કરો.
બે.
આમણે સામે સામે આમણે.
આમ કરું. વારે વાહ,
ઓ, પૂરું થઈ ગયું.
ખાલી રાખ્યું.
હા, પૂરું થઈ ગયું.
હા, દાંત કાઢે એટલું જ.
એમાં એટલે પણ સારું કહેવાય.
20 સેકન્ડ ગઈ. 20 સેકન્ડ ગઈ.
20 સેકન્ડ, 20 સેકન્ડ કરી મારથી તો ન થાય.
હાલો.
ચાલો ફ્રેન્ડ, તો આજે હવે અમે જમવા બેસીએ છીએ. ખૂબ મસ્તી કરી લીધી, મજાક કરી અને ખૂબ મોડું થઈ ગયું હતું. તો ફાઇનલી રસોઈમાં આજે દાળ ફ્રાય અને રાઈસ જ બનાવ્યા છે, સલાડ બનાવ્યો છે. જો લીજા ટેબલ ઉપર ગોઠવાઈ ગઈ છે અને ખૂબ મસ્તી કરી છે ફ્રેન્ડ. તો આજની અમારી આજ ડીશ છે અને ખૂબ એન્જોય કર્યું. બીજી વાત કહેવાની છે ફ્રેન્ડ, ખાસ કરીને કે શિવન્યાનો વિડીયો કોલિંગ સવારે અમે કર્યો હતો, કારણ કે અમે ખૂબ મસ્તી કરતા હતા, તો એને અને સ્વીટુને પણ અમે ખૂબ યાદ કર્યા. તો એને ખૂબ સરસ મસ્તનું ગીત ગાયું છે જે કાનાજીનું. જો તમે સરસથી સાંભળ્યું હોય, તમને ગમ્યું હોય તો ફ્રેન્ડ કમેન્ટમાં મને જરૂર ને જરૂર કહેજો કે છોકરી શું શબ્દ બોલી હતી. ખૂબ સરસ શબ્દ બોલે છે, ભગવાનનું ગીત ગાયું છે એને. કાનાજી કેળું ખાય છે, લપટે છે, છાલ આવે છે પગમાં, એટલું સરસ ગીત ગાયું છે એને. રિપીટ કરી કરીને સાંભળજો, તમને ખૂબ મજા આવશે. અને લીઝાને જવાનું થયું છે એટલે આજે રાતનો પાણીપુરીનો પ્રોગ્રામ હતો, તો અમે પછી ડિલે કરી દીધો કે બીજી વાર ક્યારેક બનાવશું. તો મેં ખૂબ સરસથી પેસ્ટ બનાવી, ફોદીના, આદું, મરચું બધું મસાલો નાખી અને ફ્રીઝર કરી લીધું હતું. ફાઇનલી ફ્રીઝરમાં જામી ગયું આવી રીતના. તો જો તમારી સાથે શેર કરું છું કે પાણીપુરીનો પ્રોગ્રામ કરવો હોય તો વહેલું આવું કરીને રાખી દ્યો તો ખૂબ સરસ થાય. તો આજે મારે બંધ રહ્યો પ્રોગ્રામ, પણ મેં આવું કરી લીધું છે અને ક્યારેક તમારી સાથે.